આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ. રાજ્ય સરકારે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં સોળસો રૂપિયાનો વધારો જાહેર કર્યો. દર વર્ષે આંગણવાડી બહેનોને પાંચ ટકા સેલેરી ઇન્ક્રીઝ મળવાપાત્ર રહેશે, એટલે કે પગાર વધારો મળવાપાત્ર રહેશે. તો પાંચ ટકા જે સેલેરી ઇન્ક્રીઝની વાત થઈ રહી છે, સાચી હકીકત શું છે, ગ્રાઉન્ડ રિયાલિટી શું છે અને નવી જાહેરાતો શું છે, આજના વિડીયોમાં આપણે આ તમામ માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણી ચેનલમાં જો તમે પહેલીવાર આવ્યા હોય, એટલે કે આપણી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો. આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે છે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી બહેનોના માનદ વેતનના વધારા વિશે, અને ખાસ કરીને તે ચર્ચા પર જે હાલમાં સોશિયલ મીડિયા પર તેમજ ઘણા પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહી છે કે રાજ્ય સરકાર આંગણવાડી બહેનોને દર વર્ષે પાંચ ટકા પગાર વધારો આપશે. તો હવે શું આ હકીકત છે, શું આ સત્તાવાર છે કે પછી માત્ર ચર્ચા છે? તો આપણે સાચી માહિતી અને ગ્રાઉન્ડ રિયાલિટી સાથે વિગતવાર વિડીયો જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્ય સરકાર હવે પાંચ ટકા પગારમાં વધારો જાહેર કરશે અને આ પાંચ ટકા વધારો દર વર્ષે કરશે અને હાલમાં સોળસો રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવશે તેવી માહિતી અલગ અલગ પ્લેટફોર્મ પર આવી રહી છે. એટલે કે વોટ્સઅપ હોય કે પછી ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, યુટ્યુબ હોય, દરેક પ્લેટફોર્મ ઉપર સોશિયલ મીડિયા પર આ વાયરલ મેસેજ વહેતો થયો છે. તો આ મેસેજની સત્યતા શું છે? શું ખરેખર રાજ્ય સરકાર માનદ વેતનમાં વધારો કરવા જઈ રહી છે? આંગણવાડી બહેનોને જે લાંબા ગાળાની માંગ હતી તે શું હવે પૂર્ણ થવા જઈ રહી છે? સત્ય હકીકત શું છે તે જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીશું કે આંગણવાડી વર્કર આ દેશના સૌથી મહત્વના ફ્રન્ટ લાઇન સ્ટાફ છે. માતૃ શિશુ પોષણ હોય, વેક્સિનેશન હોય, ન્યુટ્રિશનલ ફૂડ પ્રોગ્રામ હોય, સરકારનો સમગ્ર આઈસીડીએસનો ભાર આ બહેનોના ખભા પર છે, તે સૌ કોઈ જાણે છે. પરંતુ હકીકત શું છે? મહિના સુધી પગાર અટકવો, સૌથી ઓછું હોનોરિયમ, વર્કલોડ વધારે, બેનિફિટ ઓછા અને વર્ષોથી એક જ માંગ ચાલી રહી છે, સન્માનજનક વેતન.
તો હવે રાજ્ય સરકાર જે હાલ વાત ચાલી રહી છે, રાજ્ય સરકાર દ્વારા જે હાલમાં વાત વાયરલ થઈ રહી છે કે દર વર્ષે આંગણવાડી બહેનોને પાંચ ટકા વધારો મળશે. ઘણા વોટ્સઅપ ગ્રુપમાં, ટિકટોક રીલ્સમાં, શોર્ટ વિડીયો અને યુટ્યુબ પ્લેટફોર્મ અને ફેસબુક પોસ્ટમાં આ વહેંચાઈ રહ્યું છે, એટલે કે વાયરલ થઈ રહ્યું છે. પરંતુ શું આ ગવર્મેન્ટ નોટિફિકેશન છે કે ફક્ત પ્રપોઝલ છે કે મીડિયા ન્યૂઝ છે કે પછી સોશિયલ મીડિયા ફોરવર્ડ છે? તો આ બધા સોર્સ ચેક કરીએ તો હાલ જે નીચેની સ્થિતિ જોવા મળે છે તે હકીકત છે. તો લાખો આંગણવાડી વર્કરો અને હેલ્પરો છે. હોનોરિયમ વધારા અંગે ચર્ચા ચાલી રહી છે. બે બે હજાર પચીસમાં વધારો કન્સિડર કરવામાં આવી રહ્યો છે, પણ મુખ્ય શબ્દનો ધ્યાન આપીએ તો કન્સિડર, પ્રપોઝલ, અધ્યયન, નિર્ણય જલ્દી, એટલે કે no official order mentioning annual five percent increment yearly update policy, એટલે કે ગવર્મેન્ટ દ્વારા કોઈ ઓર્ડર ઇસ્યુ કરવામાં આવ્યો નથી. એક ફિક્સ એમાઉન્ટ ઇન્ક્રીઝનો પ્રસ્તાવ જરૂર કરવામાં આવી રહ્યો છે. રકમ જુદી જુદી સમાચારોમાં આપવામાં આવી છે, પણ વર્ષમાં પાંચ ટકા આ ફોર્મલ રૂલ્સ તરીકે ક્યાંય લખાયેલું નથી. એટલે કે માનદ વેતનમાં સોળસો રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવશે તે પ્રસ્તાવ જરૂરથી મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ દર વર્ષે પાંચ ટકા વધારો કરવામાં આવશે તેવું ક્યાંય હજુ સુધી ગવર્મેન્ટમાં જણાવવામાં આવ્યું છે આવ્યું નથી, એટલે કે સરકારી કાગળ પર ક્યાંય હજુ એવું જણાવવામાં આવ્યું નથી. સરકાર દ્વારા જે હોનોરિયમ વધારો તે રૂપિયા સોળસો રૂપિયા છે, તો એ એક વખતનો વધારો છે. પરંતુ જો તમે કહો છો જે વાયરલ થઈ રહ્યા છે સમાચાર કે દર વર્ષે પાંચ ટકા વધશે, તો એ ફક્ત પોલિસી ચેન્જ છે, રિક્યુરિંગ છે, ઓટોમેટિક છે અને પાંચ ટકા ઇન્ક્રીઝ એટલે બેઝિક પે પર દર વર્ષે પાંચ ટકાનો વધારો, એટલે કે લાઈફ ટાઈમ ઇન્ક્રીમેન્ટ બેનિફિટ. પરંતુ તે પોલિસી પોલિસી હજુ સુધી આવી નથી, એટલે કે હાલમાં સરકારે કોઈ એવી પોલિસી જાહેર કરી નથી. સરકારે જે વધારાની જાહેરાત કરી છે તે ફક્ત રૂપિયા સોળસોનો વધારો જાહેર કરવામાં આવી રહ્યો છે. તો જે હાલમાં સોશિયલ મીડિયા ઉપર જે મેસેજ વાયરલ થઈ રહ્યા છે તે તદ્દન ખોટા છે. તો પ્રશ્ન એ છે કે લોકો કેમ કરી કહી રહ્યા છે કે આ વધારો કરવામાં આવશે. તો સાચું સમજીએ તો આંગણવાડી યુનિયન મિટિંગમાં આ માંગ કરવામાં આવી રહી છે. પ્રોટેક્સ પ્રોટેસ્ટ ડિમાન્ડ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક્સાઇટિંગ ડિમાન્ડ બરાબર નિયમિત વધારો, ન્યૂઝ હેડલાઇન વધારો, લોકો હેડલાઇનને જ પોલિસી માની બેઠા છે. રિયાલિટી ડિમાન્ડ છે, ડિસ્કશન છે, પ્રપોઝલ છે, તે દરેક વાત સાચી છે, પરંતુ સરકારી ઓર્ડર હજુ કોઈ જાહેર કરવામાં આવ્યો નથી. સરકાર કહે છે કે આંગણવાડી સેવાઓ મૂલ્યવાન છે, ઓનોરિયમ વધારવો જરૂરી છે, પ્રપોઝલ એક્ઝામિન કરી રહ્યા છીએ. આ બધું પોઝિટિવ છે, એટલે કે આ બધી સત્યતા હાલમાં ચાલી રહી છે, પરંતુ ગવર્મેન્ટ માટે વાર્ષિક પાંચ ટકા પોલિસી ઇમ્પ્લેન્ટ કરવું બજેટ હ્યુજ ડિસિઝન છે. એટલે કે હાલમાં સરકારે આ બધી વસ્તુ દર વર્ષે પાંચ ટકાનો વધારો કરવો તે સરકાર માટે એક પોલિસી ઇમ્પ્લેન્ટ કરવા બરાબર છે. તો તે માટે હાલમાં કોઈ ડિસિઝન લેવામાં આવ્યું નથી. કહેવામાં આવી રહ્યું છે કે આંગણવાડી સેવાઓ મૂલ્યવાન છે. આ જે કહેવામાં આવી રહ્યું છે તે સરકાર તરફથી જ કહેવામાં આવી રહ્યું છે કે આંગણવાડી સેવાઓ મૂલ્યવાન છે, હોનોરિયમ વધારવો પણ જરૂરી છે, પ્રપોઝલ એક્ઝામિન કરી રહ્યા છે. એટલે કે હાલમાં પ્રપોઝલ એક્ઝામિન થઈ રહ્યો છે, પ્રોસેસ ચાલુ રહી છે, ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ તેના વિશે કોઈ હજુ ચોક્કસ નિર્ણય લેવામાં આવ્યો નથી અને એટલે ગવર્મેન્ટ માત્ર સીધું ઇન્કરેજ કરવા તરફ આગળ વધતી દેખાય છે. Yearly increment increment yearly increment policy તરફ નહીં. એટલે કે આંગણવાડી બહેનોનો માનદ વેતનમાં વધારો જાહેર કરવામાં ચોક્કસપણે આવશે અને બે હજાર પચીસમાં એટલે કે આ જ મહિને જાહેર કરવામાં આવશે તેવું સરકાર પોતે કહી રહી છે. પરંતુ દર વર્ષે આ વધારો જાહેર કરવામાં આવશે તે માટે સરકાર હજુ કોઈ રીતે બંધાઈ નથી. તે વિષય પર ચર્ચાઓ ચોક્કસપણે ચાલી રહી છે. દર વર્ષે તેમના પગારમાં વધારો થવો જોઈએ તેવું સરકાર પોતે પણ માને છે, પરંતુ તે માટે હજુ કોઈ પણ ફાઇનલ ડિસિઝન લેવામાં આવ્યો નથી. તો હાલમાં ગવર્મેન્ટ સીધું ઇન્ક્રીમેન્ટ આપશે, ઇન્કરેજ આપશે, એટલે કે પગારમાં વધારો કરશે, પણ તે વન ટાઈમ હશે, એટલે કે આ વખતે જે વધારો કરવામાં આવશે તે હશે. આગળના વર્ષે હવે કેટલો વધારો થશે કે નહીં થાય તેના માટે કોઈ ચોક્કસ હજુ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો આગામી સમયમાં શું થઈ શકે છે તે જોઈએ તો પ્રપોઝલ એક્સેપ્ટ થાય, મંથલી હોનોરિયમ વધે, એડિશનલ ઇન્સેન્ટિવ મળે, એન્યુઅલ ઇન્ક્રીમેન્ટ પણ આવી શકે છે. પરંતુ જ્યાં સુધી ગવર્મેન્ટ નોટિફિકેશન ઓર્ડર પબ્લિશ ના કરે ત્યાં સુધી કોઈ પણ વસ્તુ કન્ફર્મ નથી, તે ધ્યાનમાં રાખજો.
કહેવામાં આવી રહ્યું છે કે આ દરેક જે ચર્ચા ચાલી રહી છે તે ફક્ત હજુ ચર્ચા જ છે, જેવી કે પ્રપોઝલ એક્સેપ્ટ થાય, મંથલી હોનોરિયમ વધે, એડિશનલ ઇન્સેન્ટિવ મળે, એન્યુઅલ ઇન્ક્રીમેન્ટ પણ આવી શકે વગેરે. પરંતુ જ્યાં સુધી ગવર્મેન્ટ નોટિફિકેશન ઓર્ડર પબ્લિશ ના કરે ત્યાં સુધી કોઈ પણ સત્યતા આપણે માનવી ના જોઈએ, કોઈ પણ વસ્તુ કન્ફર્મ, કારણ કે તેના વગર ના થઈ શકે. અને આંગણવાડી બહેનો જે દર વર્ષે સર્વિસ આપે છે તેમને વર્ક લોડ હોય છે, રિસ્પોન્સિબિલિટી પણ વધારે હોય છે, ઝીરો રિસ્પેક્ટ એટલે કે રિસ્પેક્ટ પણ એટલી આપવામાં આવતી નથી, મિનિમમ વેજીસ પણ જોઈએ તેટલું મળતું નથી. તો આ દેશની સૌથી અંડર એસ્ટિમેટેડ વર્ક ફોર્સ છે, પરંતુ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન આંગણવાડીને મળતું નથી. એટલે કે માંગ સાચી છે, ધારણા પણ સાચી છે, કામ પણ સાચું છે, પરંતુ ક્લેમ વેરીફાઈડ હોવા જરૂરી છે. તો મિત્રો, આ હતો રિયાલિટીનો પહેલો ભાગ. જો તમને વિડીયો ગમ્યો હોય તો રિયાલિટી અને ફેક્ટ ઇન્ફોર્મેશન માટે અને આ વિષયની આખી જે હકીકત સાંભળવા માટે તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વિડીયોનો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. થોડાક જ સમયમાં આપણે ભાગ બે સાથે આગળ વધીશું, કારણ કે આપણે જે આ હકીકત સાંભળી તે આખી હકીકત ના હતી. આના પછીના ભાગોમાં આપણે વાત કરવાના છીએ પાંચ ટકા ઇન્ક્રીમેન્ટ કેટલી અસર લાવશે, જો પાંચ ટકા આવે તો ન્યૂ સેલેરી કેટલી બનશે, આંગણવાડી ડિમાન્ડ શું છે, યુનિયન શું કરે કહી રહ્યા છે, ગવર્મેન્ટ બજેટ શું કહે છે, આગામી ત્રણ વર્ષના ચાન્સીસ શું છે અને આ મહિને પગારમાં કેટલો વધારો જાહેર થવાનો છે, અને સૌથી ખાસ વાયરલ મેસેજના ફેક્ટ ચેકિંગ વગેરે. તો મિત્રો, ચેનલ ઉપર બન્યા રહેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને પાર્ટ ટુ જોવાનું ચૂકતા નહીં. થોડાક જ સમયમાં આપણે પાર્ટ ટુ લઈને આવીશું, તો વિડીયોને શેર જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવીને ચેનલ પર બન્યા રહેજો. ધન્યવાદ.